આજ રોજ ધારી શહેરમાં સોનલમાની બીજનું જે ઉજવવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આમ જોઈએ તો ગઢવી સમાજ આયોજિત આ કાર્યક્રમમાં જેટલા પણ અહીંથી વટે માર્ગો નીકળે છે, વાહન ચાલકો નીકળે છે, એના માટે ઠંડી છાશ અને સાથે ચા અને દૂધ, ચા, દૂધ અને છાશનું જે વિતરણ કરવામાં આવે છે, પાવામાં આવે છે. ખૂબ સરસ કાર્ય કરી રહેલા છે ગઢવી સમાજ. પછી પછી સમાજ અને આજના પાવન અવસરે તેઓ છાશ, દૂધ અને ચાનું વિતરણ કરી રહેલા છે. આ છે પાયલોટ વિસ્તાર, ગળધરા ખોડિયાર મંદિર આસપાસ.
ગાડી બસ આવે ને એટલે તમે દેજો, એટલે તમારો આવી જાય.
ચા પાકે છે એમને. ખૂબ સરસ દૂધ પણ પાવશો, ચા પાણી પણ પાવો છો. વાહ ભાઈ વાહ, સરસ સરસ.
1000થી 1200 લીટર દૂધ હોય કેટલું?
કેટલું?
1000થી 1200 લીટર કમસે કમ.
1000થી 1200 લીટર. વાહ ભાઈ વાહ.
આ તપેલા કેન ઈ તો બધું પૂરું કર્યું, આ ટીકણું હતું એ પૂરું કર્યું અમે. 1000થી 1200 લીટર દર વર્ષે પાવાનું. આ સોનલના નામ માટે ઓછું નહીં.
સારું સારું. વધારે કઈ કેવું હોય તો કહી ગયો,
નહીં, વધારે કઈ નથી કેવું. જય મા સોનબાઈ.
આઈની કૃપા નવો નવો.
કાર્ય થતા રહે એમ. આવી રીતે ધારી શહેરની અંદર ગઢવી સમાજ આયોજિત આજે સોનલમાની બીજ છે, ત્યારે સૌ કોઈ જેટલા પણ વાહન ચાલકો નીકળે છે, આ બધા વાહન ચાલકોને ચા, પાણી, દૂધથી લઈને છાશ પણ પાવામાં આવે છે. અનેરો આનંદ આજે ગઢવી સમાજ આયોજિત આ કાર્યક્રમમાં છે. સમસ્ત ગઢવી સમાજ આજે સેવા કરવા માટે પધાર્યા છે. ખૂબ સરસ કાર્ય થઈ રહેલું છે. એટલે છાશ, જેને છાશ ફાવે એને છાશ ને દૂધ ફાવે એને દૂધ અને જેને ચા ફાવે એને ચા.